Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો સવાર સવારમાં તમારું સ્વાગત છે અમારા વ્લોગમાં. અને અમારા મેડમજી બનાવે છે નાસ્તો પાણી. નાસ્તા પાણીમાં શું બનાવે છે બકા? હે?
સોનાની ભાખરી બનાવું.
સોનાની ભાખરી બનાવે છે, ગોલ્ડની ભાખરી બનાવે છે એ સવાર સવારમાં. હા, બીજું તો શું હોય કા નહીં?
બીજું કઈ ભાવે?
હા, ચા.
એની સિવાય, ભાખરી સિવાયની વાત છે.
ભાખરી સિવાય? ભાખરી સિવાય તો અત્યારમાં જ બીજું શું ભાવે? હમ.
પૌવા છે, ઉપમા છે, કેટલી બધી વસ્તુ આવે, ગાંઠિયા છે, સમોસા છે.
એવું બધું ઓછું ભાવે આપણે.
ભાવે જ નહીં એમ કહેવાય, ઓછું ભાવે એવું વર્ષ ન કરાય. અને ગરમી કેવી થાય છે?
ગરમી બહુ થાય છે.
અત્યારમાં તો કપડાં ધોઈને આવીએ ને એમાં આજ તો બેડશીટ નહીં, કપડાં એટલા હતા.
તો જો આપણે મેડમજી બનાવે છે નાસ્તો અને આપણે કરી આવીએ સવાર સવારમાં દીવાબત્તી. ત્યાં આપણો નાસ્તો થઈ જાય રેડી. ફટાફટ ઉતાવળ રાખજે હો, જલ્દી જલ્દી આજ ચલા.
કાંઈ વાંધો નહીં. આપણે નાસ્તો રેડી છે. તો નાસ્તામાં છે જો ભાખરી, તીખારી, ગાંઠિયા અને આપણી માટે આપણે એપલ સુધાર્યું છે. તો ચાલો બધા નાસ્તો કરવા માટે. જો આપણે જમી કારવી લીધું છે, મીન્સ કે નાસ્તો કરી લીધો છે અને ભરત અમારે બેસી ગયા છે એનું કામ કરવા માટે. શું કરો છો?
બેઠો.
બેઠા છો. અને જો આજે થોડાક વાદળા થાય છે, કદાચ આજે વરસાદ આવે તો, કારણ કે ગરમી બહુ પડે છે કે નહીં એટલા માટે.
હું જવા દઉં હવે?
હે, અમારા સાહેબે જો તારે દફતર બફતર ખંભે નાખી દીધા છે અને રેડી થઈ ગયા છે.
જવા દઉં.
ટેટુ થોડુંક ડાર્ક થઈ ગયું કે નહીં ભરત? આમ કરો તો ટેટુ કઈ લગાવો છો?
હે?
કદાચ તો આમ તો કઈ નથી જ લગાવતા.
સનસ્ક્રીન લગાવું છું.
ટેટુ ઉપર કહું છું.
પણ સનસ્ક્રીન તો લાગે ને ટેટો ઉપર એ તો.
તેમાં કઈ ટેટુ એટલું બધું ઓલું ડાર્ક ન થઈ જાય. વેસેલિન કે એવું કઈ લગાવો છો?
ઈ પેલા લગાવતો ને.
હમણે જ ડાર્ક થઈ ગયું છે બકા, એમ કહું છું.
ઈ જેમ દિવસ જાય એમ ડાર્ક થતો જાય.
અને અમારા ભરતના વાળ જો છોકરીઓની જેમ લાંબા થઈ ગયા છે, પણ કપાવાના છે.
પેલા કપાવા છે યાર મારે.
કેમ વાણંદ કોઈ નવર
એમાં ગયો તો હું આજે, પણ આપણે હું જેની પાસે વાળ કપાવું ને એ ભાઈ નહોતા આજે.
પણ તો બીજે ન કપાઈ હોય?
મજા નો આવે,
બીજે હેર તો અમારા ભરતને પાછા સ્ટેપ કટ કરા, અમારા ભરતને સ્ટેપ લેયર્સ કરાવવાના છે, સ્ટેપ કરાવવાના છે, બટરફ્લાય કટ કરાવવાના છે, કયા કરાવવાના છે?
સેટિંગ નો આવે. બધા એક હારે બે મિક્સમાં કરી નાખવાનું આખું. મિક્સમાં ઢાંકવા દેવાનું.
<laughs>
હાલો તો હું ભાગું હો, તને કહું.
હા.
આવજો હાલો.
હાલો, આવજો ત્યારે, બાય બાય.
ટાટા.
ટાટા. તો જો અત્યારે વાગી ગયા છે રાતના 8 અને હવે આપણે ભરતની રાહ જોઈએ છીએ. 8:15 આજુબાજુ ભરત આવી જશે. અને ગરમી સખત નહીં પડે છે. કિચનમાં આવીએ ને ત્યારે એમ થાય છે કે ઓય બાપા, કંઈક અગ્નિની વચ્ચે આવી ગયા છીએ ને, એટલી બધી ગરમી થાય છે ને. તો તમને તો આપણે અત્યારે રાતનો મેનુ બતાવી દઈએ. તો અત્યારે મેનુમાં છે, જો આ બધું આપણે સમારી નાખ્યું છે એટલે તમને અંદાજો આવી ગયો હશે શું છે. તો જો ડુંગળી, ટમેટા, મરચાં, બટેટા, સિંગદાણા અને કોથમરી. તો આપણે અત્યારના મેનુમાં છે પૌવા બટેટા. તો એમાં એક લીંબુ મિસ છે, કારણ કે લાસ્ટ લીંબુ હતું એ કાલ આપણે યુઝ કરી નાખ્યું. તો ભરત પાસે આપણે લીંબુ મંગાવ્યા છે અને હવે એની ગાડીનો અવાજ મને આવે ને પછી આપણે પૌવા વઘારીએ એટલે ગરમા ગરમ એ ખાઈ શકે. અત્યાર દીના વઘાર નાખ્યું જો એને આવવામાં લેટ થશે ને તો પછી ઠરી જાય ને ઠરી ગયેલું ખાવામાં મજા ન આવે. અને બહાર એટલો સરસ જોરદારનો પવન છે ને, બહાર એટલો મસ્ત પવન છે ને, ખાસ તો મને એવો વિચાર આવે છે કે આપણે જમવા માટે અહીંયા બહાર જ બેસી જવું છે, કારણ કે અંદર બહુ જ ગરમી થાય છે અને બહાર મસ્ત મજાનો પવન છે ને, તો એવું જ વિચાર છે કે બહાર અત્યારે જમવાનો પ્રોગ્રામ કરી નાખવો છે. હવે જોઈએ ભરત આવે પછી એ શું કહે છે. જો ભરતનો ફોન આવ્યો છે અને કીધું જ કે હું નીકળું જ છું, તો આપણે કીધું પૌવા બટેટા વઘાર નાખીએ, તો એ આવે ને ત્યારે જમવા બેસી જવાય, કારણ કે મને બહુ જ ભૂખ લાગી છે. ચલો, જો બધું રેડી છે અને જલ્દી જલ્દી પૌવા બટેકા વઘાર નાખીએ.
તો ફાઇનલી ગાઈસ, હું ઘરે આવી ગયો છું અને અમારા મેડમજીની રસોઈ બનાવે છે અને આપણે વાળ દાઢી આજ કરાવી નાખ્યા છે. તો આપણે પહેલાં નાહી ધોઈ લઈએ, કેમ કે આ કલર કાઢવો પડશે.
પેલા ખાવા બેસવાનું, પછી નાવાનું છે.
એવું છે, તો ચાલો પહેલાં જમી લઈએ પછી નાવા જઈએ, બરાબર?
હા, તો ભરત આવી ગયા છે ને ખાવા આપણે બેસાડી દીધા છે. પેલા તો એને દીવાબત્તી પેલા કીધું કરી નાખો ને પછી જમવા બેસે ને કલર બલર નખાઈ દીધો એને.
ના તો કલર કરાવી નાખ્યો.
કાલે જો એને કહેતી હતી, આજ જ કીધું તું નહીં મેડા વાળમાં ચોટલી લેવાની કે હું એમ, કારણ કે એટલા હેર એને બધા રાત. અને આપણે જો મેં તમને હમણાં વ્લોગમાં કીધું હતું ને કે આજે આપણે અહીંયા ડિનર માટે બેસવાનો વિચાર છે અને આપણે અહીંયા બેસી ગયા.
મસ્ત મજાનો ઠંડો પવન આવે છે.
તો જો મસ્ત મજાના પૌવા બટેકા છે, છાશ છે અને સમોસા છે.
થાળી નાખી દો,
મેં એક્સ્ટ્રા વાટકો લીધો છે એક. તો ચલો બધા મસ્ત મજાનું જમવા. પર ટેસ્ટ કરો તો પૌવા બટેકા કેવા થયા છે.
કરી નાખ્યું ટેસ્ટ.
સાચું કે ખોટું ખોટું?
હા, શું?
સાચું ને?
મસ્ત.
ઘણા દિવસે ખાધા ને? કેટલા દિવસ પછી નહીં, હમણેથી કર્યા જ નથી પૌવા બટેટા, કેટલા દિવસ પછી ખાધા.
આપણે કર્યા જ નથી.
તો ચલો બધા જમવા માટે.
તો જો આપણે જમી કાઢીને બેસી ગયા. અને
પેલા તો આપણે બહાર બેઠા હતા, કારણ કે અહીં અંદર ગરમી થતી હતી, તો પછી બહાર બેઠા અને પછી ભરત કે હાલ ને કંઈક ગરમી થાય તો આટો મારવા જઈએ.
તો આંટો મારવા જઈ.
કીધું ચલો, પછી આપણે આવીને પાછા નાશું. એને તો જો નાઈ લીધું, કારણ કે આજે કલર ને એવું કરાવીને આવ્યા હતા ને, એટલે આમ જો અમારે પોપટ બની ગયા. પોપટ. આ છે ને, આ નાઇટ ડ્રેસ એને કોડ સેટ શું કહેવાય, બરોડાથી લીધો છે.
બરોડાથી લીધો.
અને આનું કાપડ એટલું મસ્ત છે ને, અમે બંને સેમ લીધો છે, મેં બી અને એણે બી.
જોરદાર છે.
એટલે આનું કાપડ બહુ મસ્ત એનો છે, તમને પહેરવાની એટલી મજા આવે ને કે એની કોઈ વાત નહીં, બહુ સરસ કાપડ છે.
પહેરવાની મજા આવે. તો જો આપણે નીચે આવી ગયા છીએ ને હવે જઈએ આપણે કંઈક આંટો મારવા.
તો જો આપણે ક્યારના આટા ટલ્લાના આશીર્વાદ કરીએ ને, હજુ કઈ ફિક્સ નથી. ભરતને કીધું એમથી આમ ગાડી હકાલો નહીં ભરત, પવન મસ્ત આવે છે.
હા, પવન મજા, પવન સારો આવે ને એટલે મજા આવે.
બસ એમ એક મસ્તીની એક બીજા હારે વાતો કરતા જઈએ છીએ અને મસ્ત મજાના પવનની મોજ લેતા જઈએ, નહીં?
હા, હવે જવા દઈએ છીએ જે બાજુ જાય. આપણે પવન આવો જો ગાડી પવન જોરદાર આવે.
હા, એમ સાચી વાત છે, સાચી વાત છે.
તો જો આપણે આંટો મારીને પાછા ઘરે આવી ગયા અને આજે હાવ લુખા લુખા પાછા આવ્યા. કાંઈ ખાધું નહીં, કાંઈ નહીં.
કીધું કાંઈ નથી ખાવું પીવું, પણ શાંત હવે આટો મારવા જ ગયા હતા ખાલી.
એને મેં કીધું ગોળો બોળો ખાવો, પણ એ કે ના ના, કાંઈ ખાવું નથી. હાવ લુખે લુખા એવા. તો પછી હવે આપણે હુઈ નથી જવું?
હાલો હુઈ જઈએ,
તો આજનો વ્લોગની એન્ડ તો આપી દો.
આપી દો.
તો જો આજનો વ્લોગ અમારો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં અમારા વિડીયા જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. તો ચલો, જય Bhavani, good night, sweet dream, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. તો જો મિત્રો, આપણે વ્લોગને તો એન્ડ આપી દીધો હતો, પણ આપણને પાછું મેંગો શેક પીવાનું મન થયું, તો મેં કીધું હાલો હું આજ મેંગો શેક બનાવું. તો જો આપણે મેંગો શેક કેરી બેરી આપણે સાઇલ બાઇલ કાઢી નાખી છે અને મેંગો શેક બનાવીએ છીએ. હવે આપણે હજી અડધું કામ બાકી છે. તો ચાલો તમે બધા મેંગો શેક પીવા. તો જુઓ આપણું મેંગો શેક રેડી થવા જઈ રહ્યું છે. જો આપણું મેંગો શેક રેડી છે અને અમારા મેડમજી સૂઈ ગયા છે, તો આપણે એને જગાડશું, કેમ કે એને મેંગો શેક પાઈએ ને જાજુ જ બનાવ્યું છે આપણે એની માટે તે.
ઊભી થા, ઊભો થા.
બોલો ને.
ઊભો થા, ઊભી થા, ઊભી થા.
શું કામ છે પણ?
અહીંયા જોતો, અહીંયા જોતો.
કેમ અત્યારે બનાવ્યું?
મન થઈ ગયું.
તમે બનાવ્યું?
હા, લે બોલ, તો બીજો કોઈ છે અહીંયા આપણી બે સિવાય? હે?
લાવો ને, લાવો.
લે, ત્યાં તો આમ દાંત કાઢવા મળી. ખાલી ખોટી જગાડી હોત તો કેમ થાત તો?
તો રાઈટ ના.
હા. તો ચાલો, એને પાઈ દઈએ મેંગો શેક. બગદાણા ખાઈ.